કાકા, રમવાની મજા આવી. તમને લાજુ નથી ને? કોનુડો રમવાની મજા આવી ગઈ.
અલ્યા, નવરાત્રીના ગરબાની તૈયારી કરવાનું, આ કોનુડો નથી, નવરાત્રી છે, નથી ખબર? પૈ પીને આવે હું છે તો.
થાકી ગયો હો. આને તો પગમાં લાગેલું છે તોય રમવું છે. આવો શોખ તો મજા આવી ગઈ હો, મજા આવી ગઈ. બસ બસ, હવે કાલે નવરાત્રી છે, કાલે રમવા જાશું. બસ પણ બસ બસ બસ. હું પણ થાકી ગઈ. વેવણજી, તમને રમવાની મજા આવી કે નહીં? ડોહાજી, મજા તો આવી ગઈ. હા,
વારા માર બાઈ કેવા તો વેવણને બોલાવે છે.
ચૂપ ચૂપ, ડોશીને ના કેતો, ના કેતો તો તને બારે રમવા નહીં જવા દઉં.
માર બાઈ કેવા તો કઈ દઈશ. તો માર બાઈ કોણ રમવાનું? વેવણને બોલાવો છો
તારી બાઈ મને નથી રમવા દેતી. અત્રે કે છે તું વેવણ હોમું તાકીને રમે છે, મને નથી રમવા દેતી.
તા માર બાઈ તે હાથી વાત કેવા દો, કેવા દો
રામીલી છે. ના ના, મારો ગરબો બગાડી. ઉભો રે ને, ઉભો ઉભો.
નીકુ ભાઈ.
મને ગરબે રમવાની ઈચ્છા હતી, તમે મારી ઈચ્છા પૂરી કરી ડોહાજી. વેવણ, તમારે તો આવવું જ પડશે હો. તમે નહીં આવો તો હું નહીં રમું.
ફરી વેવણ, ફરી વેવણ.
હા ચોક્કસ, હું કાલે આવીશ.
માર બાઈ કેવા દઉં કે વરે વેવણની વાત કાઢે.
મારી નાખી.
પણ નીકુ મજાક કરું છું,
હું ગરબે રમવા તો આવીશ, પણ તમારી ડોશી મને કઈ બોલી ને તો ગરબા વચ્ચે ઝઘડો થશે.
તમે તાર રમો.
બોલવાનું નહીં.
માર બાઈ નીકુ ભાઈ
તારું સેટિંગ કરાવશું વેવણની નાની છોકરી જોડે. તારે રમવા આવવાનું મારા ભેળો.
હારો તો હવે.